તો હાય મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આપણે આજે વાત કરવાના છે પાન કાર્ડ આપણે તુરંત જરૂર હોય તો ફ્રીમાં કેવી રીતે બનાવી શકો છો મોબાઈલમાં તમારી જાતે. તો પૂરો વીડિયો દેખજો અને VK technical official ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. આપણે આ વિડીયોમાં દેખીએ, તમારે પહેલાં ગૂગલ ક્રોમ ખોલી લેવાનું છે, પછી ઈ ફિલિંગ લખવાનું છે. ઈ ફિલિંગ એ રીતે ઈ ફિલિંગ ઇન્કમ ટેક્સ લખશો, પછી સર્ચ મારશો એટલે હોમ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ આ વેબસાઇટ આવી જાય. પછી આના ઉપર ક્લિક કરી દો, પછી થોડી વાર લોડિંગ લેશે. પછી આ આવો ડેશબોર્ડ ખુલશે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટનો. પછી તમારે અહીંયા ઇસ્ટેટ ઈ પાન આ દેખાય છે, આના ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા આના ઉપર ક્લિક કરી દો. પછી લોડિંગ લેશે. મારે થોડુંક નેટવર્ક ધીમું છે એટલે તમારે નેટવર્ક સ્પીડ વધારે છે તો વાર નહીં લાગે. પછી તમારે આવો ડેશબોર્ડ ખુલશે.
તમારે પહેલાં અહીંયા ગેટ ન્યૂ ઈ પાન આ દેખાય છે, આની ઉપર ક્લિક કરવાનું રહેશે. પહેલી વાર અહીં ક્લિક કર્યા પછી તમારે આવો ડેશબોર્ડ ખુલશે. તમારે પહેલાં આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવું જોઈએ તો જ આ ઈ પાન કાર્ડ બનાવી શકશો. એટલે આમાં આધાર કાર્ડ નંબર નાખી દેજો. પછી તમારે આ ટીક બોક્સ મારી દેવાનો છે. આ ટીક બોક્સ માર્યા પછી તમારે કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા મારે કોઈનું પાન કાર્ડ બનાવવાનું નથી એટલે ખાલી બતાવશું. પછી તમારે ઓટીપી આવશે, ઓટીપી નાખીને પછી આગળ સબમિટ કરવાનું રહેશે. બસ, આગળ કંઈ નથી. પછી તમારે 24 કલાક પછી તમારે ફરી આ વેબસાઇટ પર આવવાનું છે. ફરી તમારે આ વેબસાઇટ ઉપર આવીને ચેક સ્ટેટસ ડાઉનલોડ પાન આના પર ક્લિક કરવાનું છે. અહીંયા કન્ટિન્યુ. પછી તમારે અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. પછી તમારે અહીં કન્ટિન્યુ કરી દેવાનું છે. ઓટીપી આવે, ઓટીપી નાખીને ફરી તમારે ડાઉનલોડનું ઓપ્શન આવશે, એ તમારે ઈ પાન કાર્ડ ડાઉનલોડ કરી લેવાનો રહેશે. અને પાસવર્ડ માંગે તો તમારે પહેલાં તારીખ, પછી મહિનો, પછી વર્ષ એવી રીતે લખી દેવાનો રહેશે. બસ, આટલું આ વિડીયોમાં.